Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં છોટા ઉદેપુર મત વિસ્તારના નવનિયુક્ત સાંસદ સભ્ય જસુભાઈ રાઠવાનો ડભોઈ પટેલ વાડી ખાતે ભાજપ ધારાસભ્ય શ્રી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં સત્કાર સમારંભ યોજાયો. ડભોઈ પટેલ વાડી ખાતે ભાજપ દ્વારા એકવીસ છોટા ઉદેપુર લોકસભાના નવનિયુક્ત સભ્ય જસુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ તથા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળ પ્રમુખ અને ગુજરાત ભાજપ સમિતિના સભ્ય અને ડભોઈ વિધાનસભાના પ્રભારી શશિકાંતભાઈ પટેલ અને ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા મહામંત્રીએ સાંસદ જસુભાઈ રાઠવાને સાલ ઓઢાવી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
અંદર આપણી વચ્ચે ઉપસ્થિત વંદે માતરમ માતરમ.
વડોદરા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન એવા શ્રી ઉમા રાઉલજી.
કોણ આયા છે, ચૂંટાયેલા આયા છે, સંગઠનના કેટલા આયા છે, એની હાજરી પૂરવી ના પડે, ખબર પડી જાય.
રોજ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જસુભાઈ રાઠવાનો દર્ભાવતી મુકામે સન્માન સમારંભ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં જે કામગીરી કરી ચૂંટણીલક્ષી અને એના કારણે દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં છાસઠ હજાર આઠસો એકાવન મત જેટલી જંગી લીડથી એમને જીતાડ્યા છે. એ તમામ કાર્યકરોનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ, એમાં સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર ભટ્ટ સાહેબ, લોકસભાના સંયોજક શૈલેષભાઈ પટેલ, વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ, તાલુકાના પ્રમુખ, નગરના સંગઠનના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને આગેવાનો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ તમામનો ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ તરીકે આભાર માન્યો છે. અને જશુભાઈ રાઠવા જે ગ્રામ પંચાયતની શરૂઆત કરીને આજે સાંસદ સુધી પહોંચ્યા છે, એમનું સન્માન કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું છે. આ તમામ કાર્યકરોનો, આગેવાનોનો દિલથી આભાર માનું છું અને જશુભાઈ રાઠવાને અભિનંદન સાથે આગામી પાંચ વર્ષ માટે એમને શુભેચ્છા પાઠવું. આભાર.